મુન્દ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. મુન્દ્રા તાલુકા પ્રમુખ મહિપતસિંહ જાડેજા અને ટીડીઓ ગૌરવ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ સામાન્ય સભા. ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, યુવરાજસિંહ જાડેજા, નીલકંઠ ગોસ્વામી, જિલ્લા પંચાયત સદસ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા પંચાયત વિપક્ષી નેતા નવીન ફફલ તેમજ મુન્દ્રા પીજીવીસીએલના અધિકારી, પીડબ્લ્યુએસ અધિકારી, આરોગ્ય ખાતાના અધિકારીઓ, મુન્દ્રા પોલીસ સ્ટેશનના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મુન્દ્રા તાલુકાની સામાન્ય સભામાં પ્રથમ વખત કહી શકાય તેમ પ્રમુખના અધ્યક્ષ સ્થાને આ સામાન્ય સભામાં તમામે તમામ સરકારી કર્મચારીઓએ હાજરી આપી હતી. તે વિપક્ષે સામાન્ય સભામાં જાહેરમાં સ્વીકારી ઉપસ્થિત રહેનારા સૌનો આભાર માન્યો હતો.
આજે સામાન્ય સભા મુન્દ્રા તાલુકા પંચાયતમાં એકવીસ કરોડ છ્યાસી લાખ પાંચ હજાર છસો સત્તોતેર રૂપિયાનું પુરાંતવાળું અંદાજપત્રને આખરી બારી આપવામાં આવી. તેમજ પાંચસો વર્ષથી રામલલા છે પોતાના મંદિરમાં બેસવા માટે રાહ જોઈ રહેલા હતા, તેની પ્રતીક્ષાનો અંત આવેલ છે અને તારીખ બાવીસ જાન્યુઆરીના ભવ્ય રામ મંદિર નિર્માણ પામેલ છે. તે માટે માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદનનો એક ઠરાવ પણ અમે પસાર કરવામાં આવ્યો છે. તેમજ ઓખાથી બેટ દ્વારકા વચ્ચે ભારતનો દરિયામાં મોટામાં મોટો પુલ ત્રણ કિલોમીટર લાંબો બનેલો છે, તે સુદામા સેતુ નામ આપેલ છે. તે પુલ જે બનાવ્યો છે, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સર્વાનુમતિથી એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. તેમજ જેને જે પ્રશ્ન જીબીના પ્રશ્ન હોય, પોલીસના પ્રશ્ન હોય, આરોગ્યના હોય, એના માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. એ કેવી રીતે સોલ્વ કરવું એના માટે પણ બધા સાથે બેસીને વાતચીત કરેલ છે.
સાહેબ, એક પ્રશ્ન હતો મિટિંગની સ્ટાર્ટિંગમાં, મોખા ટોલ નાકાનો જટિલ પ્રશ્ન છે, તો એના વિશે તમે શું કહેશો?
મોખા ટોલ ટેક્સનો જે પ્રશ્ન હતો એના માટે અમે ઠરાવ પણ કરેલ છે અને એની આગળની કાર્યવાહી ચાલુ છે કે કેવી રીતે એનો શું નિયમ છે એના માટે અમે ઠરાવ પણ કરેલ છે. એ આગળ આવશે એટલે અમે જાણ કરશું.
મારી મુન્દ્રા તાલુકાની આ સામાન્ય સભામાં જે રજૂઆતો અગાઉની હતી, અગાઉની સામાન્ય સભામાં પણ અમે રજૂઆતો કરી હતી કે મારો સાડા સાત વર્ષના અનુભવના હેરણે આજે પહેલી વાર આમ સામાન્ય સભામાં બધાએ જે પણ પ્રજાના પ્રશ્નો હોય, દાખલા તરીકે પીજીવીસીએલ, પોલીસ, આરોગ્ય, માર્ગ મકાન વિભાગ, શિક્ષણ, એ સાથે સંકળાયેલા બધા ઓથોરાઇઝ પર્સન અહીંયા હાજર હતા. ને એનામાંથી અમારી મુખ્યત્વે સમસ્યાઓ પ્રજાની, અમારી ન હોય, પ્રજાની જે સમસ્યા અમારે અમારા સુધી પહોંચે અને આમાં મુખ્યત્વે મેં આજ દિવસ સુધી આટલા વર્ષોમાં જે પીજીવીસીએલ, પોલીસ, આરોગ્ય અને શિક્ષણ અને માર્ગ મકાન, રોડ રસ્તાની જે સુવિધાઓથી વંચિત છે એવા બધા પ્રશ્નો આવે છે. એ બધી જે રજૂઆતો એમની હતી તેના પીજીએસ પીજીવીસીએલ મુખ્ય, કારણ કે ઘણી જગ્યાઓ વીજ રેસાના એ તમને મારા વિરોધ પક્ષ ઉપનેતા આચાર્યભાઈ પીજીવીસીએલની બારામાં કહેશે. મારા જે મુખ્ય મુદ્દાઓ હતા ગત મિનિટમાં, ગત મિટિંગમાં પણ, કે જે જીઆઈડીસી બે, એક ભદ્રેશ્વર અને બીજી જેનો સર્વે થાય ગુંદાલા. ભદ્રેશ્વરની જગ્યા એલોટ થઈ ગઈ છે, પણ ક્યાંક ને ક્યાંક કાચું કપાણું છે. સરકારે બે ધ્યાનપણે, બે જવાબદારીપૂર્વક જે કાર્ય કરેલ છે, તે તળાવો આવે છે એને દાટે છે, ગૌચર છે, જે ગૌચર જમીન છે એને કન્વર્ટ કરી અને જીઆઈડીસીને આપેલ, એનો વિરોધ હતો, એની રજૂઆત રાખી. પછી ગુંદાલામાં જે ખેતીલાયક જગ્યા છે ત્યાં જીઆઈડીસી, જ્યાં ભદ્રેશ્વરમાં તમે આમ કર્યું તો ખેતીલાયક જગ્યા ખેડૂતોને મળે, એ જે પ્રશ્ન હતો, જે અરજદારોની રજૂઆત, એ આ મેં મંચ ઉપર મારો પ્રશ્ન રાખ્યો હતો. પછી માર્ગ મકાન કે ભાઈ મોખા અને કુંદરોડીનો આજે ચાર વર્ષથી રસ્તો બિસ્માર હાલતમાં છે. મને તો સો સો ટકા એવું લાગે છે ક્યાંક ને ક્યાંક સરકારની મિલીભગત છે, કારણ કે ટોલ નાકું એક એવી વસ્તુ છે કે જ્યાં માણસ પોતાના રૂપિયા ગજવાના ખાલી કરી ને જતો હોય, જો એ કુંદરોડીને મોખાનો રસ્તો બનેલો હોય તો કદાચ નાના વાહનવાળા ત્યાં ડિસ્ટર્બ ન થઈને અહીંયાથી નીકળી શકે ને એ રસ્તો કદાચ એટલે નથી બનાવતા ને એના જ કારણે ચાર વર્ષે એ આ હમણાં જિલ્લા પંચાયત સદસ્યએ કીધું કે બીજા બધા રસ્તા લઈ લીધા છે, આ બે રસ્તા નથી લીધા ને વર્ષોની રજૂઆત અમારી નથી થતું. પછી આરોગ્ય બાબતમાં પીજીવીસીએલ, તો ત્યાં આરોગ્ય અધિકારી એમ કહેતા હોય કે ભાઈ આ છે ને મુખ્યમંત્રી લેવલનો પ્રશ્ન છે, તો શું હું તો વિપક્ષમાં બેઠો છું, મારા મુખ્યમંત્રી મારાય છે, એના સુધી આ માધ્યમથી પહોંચશે નહીં, એમને ધ્યાન નહીં આવે કે આજે દોઢ લાખની વસ્તી ધરાવતું મુન્દ્રા હોય એ એકમમાં હજારો ને લાખોની સંખ્યા ગરીબ વસાવતી હોય ત્યાં સી સીએચસી જે આરોગ્ય માટેની મેઇન કરોડરજ્જુ સમાન હોસ્પિટલમાં સ્ટાફ નથી અને કોઈ પણ જાતની સુવિધા નથી. ડૉક્ટર પણ જેને આવે ને જાય, આયારામ ગયારામ એ ટાઈપનું છે, એક જ ડૉક્ટર ઉપર હોસ્પિટલ હાલે છે. એનોય પ્રશ્ન સાડા સાત વર્ષમાં હજુ પેન્ડિંગ બન્યો છે. રજૂઆતો કરીએ છીએ, અમારા માટે પ્લેટફોર્મ છે સામાન્ય સભાનો, બાકી કાંઈ થતું નથી.
આજરોજ જે સામાન્ય સભા મળી એમાં રોડ રસ્તાની ઘણી બધી રજૂઆતો હતી, તો આ રજૂઆત પ્રમુખ સ્થાનેથી સાંભળી અને પીડબ્લ્યુડીને તાલુકા પંચાયત દ્વારા લેખિત રજૂઆત કરી અને આ રોડ રસ્તાના પ્રશ્ન જલ્દીથી હલ થાય એના માટેના પૂરા પ્રયત્નો કરશું.
આરોગ્ય.
આજરોજ સામાન્ય સભામાં મારા જ વિસ્તાર કારાઘોઘા ગામમાં પીજીવીસીએલનો એક પ્રશ્ન છે કે જે ભુજપર સબસ્ટેશનમાંથી કારાઘોઘા ગામે જ્યોતિગ્રામની લાઇટ આવે છે, જે આઠ કિલોમીટર લાંબી અને વાડી વિસ્તારમાંથી આવે છે, તો બાજુમાં નવું બરાયા ગામે સબસ્ટેશન જે બન્યું છે ત્યાંથી કારાઘોઘા ગામે ત્રણ ત્રણ કિલોમીટર થાય છે અને ત્યાં ઊભો હાઈવે જો જ્યોતિગ્રામની લાઇટ આવે તો કારાઘોઘા ગામનો એક મોટો પ્રશ્ન હલ થઈ શકશે. એ બાબતે અમે આજે ચર્ચા કરી છે અને એની પ્રમુખ સ્થાનેથી લેખિત રજૂઆત પીજીવીસીએલ કક્ષાએ કરી અને એ પ્રશ્ન હલ લાવવા પૂરા પ્રયત્નો કરશું.
હું ભદ્રેસર જિલ્લા પંચાયત સદસ્યનો પ્રતિનિધિ પ્રદ્યુમનસિંહ બહાદુરસિંહ જાડેજા. આજની તાલુકા પંચાયતની સામાન્ય સભામાં અમારી જે રજૂઆતો હતી એમાં ખાસ કરીને ભદ્રેસર વિસ્તારમાં અને ભદ્રેસરથી મુન્દ્રા સુધીમાં અત્યારે ઘણા બધા નાના નાના યુનિટ યુનિટો આવે છે, ઔદ્યોગિક એકમો આવે છે અને એ ઔદ્યોગિક એકમોની એક જવાબદારી હોય છે સીએસઆર ફંડમાંથી કંઈક ગામના વિકાસ કામો કરવાની. અમુક બાબતો એવી હોય છે કે જ્યાં સાવ નોર્મલ રકમો હોય છે, દસ વીસ હજાર કે જરૂરિયાતની વસ્તુ હોય છે, એ પણ એ પૂરી કરતા હોતા નથી. એટલે અમારી રજૂઆત એ જ હતી કે ભાઈ, ઔદ્યોગિક એકમોને ભલામણ કરવામાં આવે વહીવટી તંત્ર દ્વારા કે જે તે વિસ્તારના, જેમને જે વિસ્તાર લાગે છે ગામનો, એ વિસ્તારમાં એમને જે કંઈ એમના સીએસઆર ફંડમાંથી કામ કરવાના હોય એ કરવા જોઈએ, એવી ખાસ રજૂઆત હતી.
હજી કઈ કઈ રજૂઆત છે જે તમે કહી રહ્યા છો કે ત્યાં ગૌચરમાં દબાણ થઈ રહ્યું છે?
હા, એના સિવાય જીઆઈડીસીની જ, ભદ્રેસર જીઆઈડીસીની પણ હતી. જીઆઈડીસીને જે સરકારે જમીન ફાળવી છે, પણ ખરેખર એ ઓગણીસો સત્તોતેરમાં ગૌચર નીમ થયેલી છે. તો જનરલી ગૌચર નીમ થયેલી જમીન જો સરકાર ફાળવતી હશે તો કંઈક પ્રોસેસ કરીને ફાળવી હશે, પણ ફાળવી છે એનાથી કદાચ વાંધો ન હોવો જોઈએ. પણ એટલી ને એટલી જગ્યા પોણા ત્રણસો એકર જમીન આખર જતી હોય તો હવે ગાયોના ચારા માટે શું? બાકીની જે જમીન હોય એની જગ્યાએ એની જગ્યાએ સરકારે ફેન્સિંગ કરી અને એ જગ્યા ગૌચર નીમ કરીને ક્લિયર કરવી જોઈએ, એટલે ગાયોના ચારામાં સરળતા રહે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.